મહર્ષિ ભૃગુ ઋષિએ કાચબાની પીઠ ઉપર સવાર થઈ વસંત પંચમીએ 18,000 શિષ્યો સાથે ભૃગુનગરી ભરૂચ વસાવ્યું હતું. આજે વસંત પંચમીએ કાશી બાદ ભારતની 8000 વર્ષ પ્રાચીન નગરી ભરૂચના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સમસ્ત ભાર્ગવ સમાજ દ્વારા ભૃગુ ઋષિ મંદિરે કેસર સ્નાન, પૂજા અને મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો. સાથે જ Channel Narmada નજીક આવેલ સ્ટેચ્યુ પાર્ક ખાતે ભૃગુ ઋષિ પ્રાગટ્ય અને ભરૂચના સ્થાપના દિવસે મહર્ષિ ભૃગુ, નર્મદા મૈયા સહિત અન્ય પ્રતિમાઓને ફૂલહાર અર્પણ કરાયા હતા અને ભૃગુનગરી ભરૂચના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી.
નર્મદા કિનારે આપણું આ ભરૂચ શહેર વસેલું છે. આજે આમ જોવા જાય તો આપણે ભરૂચના સ્થાપના દિવસ ગણાય છે. પણ નર્મદા કિનારે જે આપણો ભૃગુ ઋષિ આશ્રમ જે આવેલું છે, બહુ પૌરાણિક અને સારું ને સરસ જૂનું મંદિર છે. એમનું આજે ભૃગુ ઋષિજીનો આજે પ્રાગટ્ય દિવસ કહેવાય છે. તે તરીકે આપણે વસંત પંચમી તરીકે આજે ઉજવે છે. સવારે પૂજા પાઠ વગેરે કરીને એમનું કેસર સ્નાન કરીને આપણે પૂજા વિધિ કરી છે. ભરૂચ આ એક બહુ જાણીતું અને બહુ પૌરાણિક મંદિર છે. એ નર્મદા કિનારે આ વસેલું છે આપણે.